નમસ્કાર. Akashvani અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યભરમાં સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે ગાંધીનગરમાં મુખ્યમંત્રી વન વિભાગના ઉમેદવારોને નિમણૂક પત્રો એનાયત કરશે. રાજ્યમાં 16,000થી વધુ ગામના 18,95,000થી વધુ ખેડૂતોને હવે દિવસ દરમિયાન વીજળી મળશે. ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ હવે ગ્રુપ બદલીને પરીક્ષા આપી શકે તેવી બોર્ડની જાહેરાત. વિવિધ મનોરંજક પ્રવૃત્તિઓ સાથે આજે અમદાવાદમાં કાંકરિયા કાર્નિવાલનો આરંભ થશે. સ્નેહ, કરુણા અને ભાઈચારાના સંદેશને પ્રસરાવતા નાતાલના પર્વની આજે ઉજવણી. અને મહિલા ક્રિકેટમાં વડોદરામાં ભારતે બીજી એક દિવસીય મેચમાં વેસ્ટ ઇન્ડિઝને હરાવીને શ્રેણી વિજય મેળવ્યો. સમાચાર વિગતવાર. ભારતના રત્ન ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના આજના જન્મદિવસને દેશભરમાં સુશાસન દિવસ તરીકે મનાવાય છે. આજના દિવસ નિમિત્તે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાશે. આ નિમિત્તે મુખ્યમંત્રી વન વિભાગમાં નિમણૂક પામેલા ઉમેદવારોને નિમણૂક પત્રો એનાયત કરશે. આ ઉપરાંત મુખ્યમંત્રીનો ઓનલાઈન જનફરિયાદ નિવારણ કાર્યક્રમ સ્વાગત ટેકનોલોજીના ત્વરિત ઉપયોગથી વધુ સુદૃઢ અને અસરકારક બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્વાગત 2.0 ઓટો એસ્કેલેશન મેટ્રિક્સ અને સ્વાગત મોબાઈલ એપનું ઈ લોન્ચિંગ કરશે. રાજ્યકક્ષાના કાર્યક્રમની સાથે સાથે આજે રાજ્યભરના તમામ જિલ્લાઓમાં વિવિધ કાર્યક્રમો દ્વારા તેની ઉજવણી કરવામાં આવશે. ભાવનગરમાં આજે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવશે, જેને લઈ શહેર ભાજપ અધ્યક્ષ અભયસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ અને પ્રશાસન ગાંવ કી ઓર વિષય વસ્તુ હેઠળ સુશાસન સપ્તાહ નિમિત્તે ભાવનગરના ઇન્ચાર્જ નિવાસી અધિક કલેક્ટર પ્રતિભા દહિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ શિબિરમાં સરકારી નીતિઓ, યોજનાઓ અને કાર્યક્રમો વિશે જાગૃતિ વધારવા વિચાર વિમર્શ પણ કરાયો. મહીસાગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે વિશેષ કાર્યક્રમ યોજાયો, જેમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત શ્રેષ્ઠ અને ઇમર્જિંગ શ્રેણીમાં પસંદ થયેલી કચેરીને સન્માનિત કરવામાં આવી. આજે સાંજે Bhuj Adani auditorium GK general hospital ખાતે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવશે. ગાંધીનગરમાં યોજાનારા રાજ્યકક્ષાના કાર્યક્રમમાં રાજકોટના કલેક્ટર પ્રભવ જોશી અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ અન્ય અધિકારીઓ વર્ચ્યુઅલી જોડાશે. સુશાસન સપ્તાહ અંતર્ગત ડાંગ જિલ્લાના મહેસૂલ વિભાગને રાષ્ટ્રીય સ્તરનો ભૂમિ પુરસ્કાર, જ્યારે કૃષિ ખેતીવાડી વિભાગને સિલ્વર સ્કોચ પુરસ્કાર અને ડાંગ પોલીસ પ્રશાસનને ગોલ્ડ સ્કોચ પુરસ્કાર પણ મળ્યો છે. Gujarat રાજ્ય પુનઃપ્રાપ્ય ઉર્જાની 30 ગીગાવોટની ક્ષમતા સાથે સમગ્ર દેશભરમાં અગ્રેસર હોવાનું ઉર્જા મંત્રી કનુ દેસાઈએ જણાવ્યું. ગાંધીનગરમાં પત્રકાર પરિષદને સંબોધતા તેમણે કહ્યું કે રાજ્યમાં 16,000થી વધુ ગામના 18,95,000થી વધુ ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળશે, જ્યારે બાકી રહેલા 632 જેટલા ગામના ખેડૂતોને દિવસે સત્વરે વીજળી અપાશે.
કિસાન સૂર્યોદયમાં 16,561 ગામોને આપણે વીજળી દિવસના ખાલી 632 ગામો બાકી રહ્યા છે. એમાં 110 ગામ દેવભૂમિ દ્વારકા, 213 ગામ કચ્છમાં અને બનાસકાંઠામાં 133 મેજર ગામો છે. 632માં 110 દેવભૂમિ દ્વારકા, કચ્છમાં 213 અને બનાસકાંઠામાં 133. અત્યારે જે છે એ સવારે 5થી 1માં ને 1થી 9 અને બીજા 12,000 ગામોમાં તો 8થી 4 જ આપવામાં. લોકોની ઘણી બધી તકલીફ હતી, પાણીનો બગાડ થતો હતો. ડ્રીપ ઇરિગેશનમાં સારામાં સારી રીતે આપણે વીજળી આપી શકીએ તો પાણીનો બગાડ પણ અટકે.
આ ઉપરાંત ગાંધીનગર, બનાસકાંઠા, અમદાવાદ અને ખેડામાં કુલ છ નવી પેટા વિભાગીય કચેરીઓ મંજૂર કરવામાં આવી હોવાનું પણ શ્રી દેસાઈએ ઉમેર્યું હતું. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 11, 12 વિજ્ઞાન પ્રવાહના ગ્રુપ અંગેના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જે મુજબ હવે ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થી કોઈપણ ગ્રુપ રાખી પાસ થાય તો તે ધોરણ 12માં ગ્રુપ બદલી શકશે અને કોઈપણ ગ્રુપમાં પરીક્ષા આપી શકશે અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ બી સાથે નાપાસ થયેલા વિદ્યાર્થી રિપીટર તરીકે કોઈપણ ગ્રુપમાં પરીક્ષા આપી શકશે. ગ્રુપમાં ફેરફાર ઇચ્છતા વિદ્યાર્થીએ 6 જાન્યુઆરી 2025 સુધીમાં દરખાસ્ત કરવાની રહેશે. આ સાથે જ ધોરણ 12 સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષાની અરજી લેટ ફી સાથે ઓનલાઈન ભરવાની અંતિમ તારીખ 24 ડિસેમ્બર હતી, જેની મુદત 2 દિવસ માટે લંબાવીને આવતીકાલ સુધીની કરવામાં આવી છે. અમદાવાદના કાંકરિયા તળાવ ખાતે આજથી 15મા કાંકરિયા કાર્નિવાલનો પ્રારંભ થશે. 31મી ડિસેમ્બર સુધી યોજાનારા કાંકરિયા કાર્નિવાલ દરમિયાન વિવિધ રંગારંગ, સાંસ્કૃતિક અને મનોરંજન કાર્યક્રમો અંતર્ગત જાણીતા કલાકારો વિવિધ પ્રસ્તુતિ રજૂ કરશે. કાર્નિવાલમાં મુલાકાતીઓ કાંકરિયા લેક ફ્રન્ટ પરિસરમાં વિનામૂલ્યે પ્રવેશ કરી શકશે. અમદાવાદ મહાનગરપાલિકાની કચેરી ખાતે ગઈકાલે યોજાયેલી પત્રકાર પરિષદમાં શહેરના મેયર પ્રતિભા જૈને વધુ માહિતી આપી.
વિશેષ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના 1000 જેટલા બાળકો દ્વારા કેન્ડી, ચોકલેટ એક સાથે સંપૂર્ણપણે ખાઈને એનો ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવાનો પ્રયત્ન કરવામાં આવે. એની સાથે સાથે અનેકા અનેક કાંકરિયામાં જે ખ્યાતિનામ કલાકારો છે એમને દ્વારા પોતાની કલાકૃતિ, કલાકારી, સંગીતકાર, ગીત સંગીતનું આયોજન કરવામાં આવ્યું. એની સાથે સાથે કાંકરિયા કાર્નિવલમાં લોકોના મનોરંજન માટે અનેકા અનેક ભવ્યાતિ ભવ્ય રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું. એની સાથે સાથે લેસર શો, ડ્રોન શો અને સાઉન્ડ એન્ડ મ્યુઝિક શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો.
કચ્છી સાહિત્ય અકાદમી દ્વારા ભુજના સ્મૃતિવન ખાતે આજથી 2 દિવસીય કચ્છ સાહિત્ય ઉત્સવ ઉજવાશે. કચ્છી ભાષા અને તેમાં રચાયેલું સાહિત્ય નવી પેઢી સુધી પહોંચે તેવા આશયથી યોજાનાર આ કાર્યક્રમમાં 55 જેટલા કચ્છી સાહિત્યકારો, કલાકારો ભાગ લેશે. યુવાનો, વડીલો, બાળકો અને મહિલાઓ એમ તમામ વર્ગના કચ્છી માડુઓને ધ્યાનમાં રાખી કુલ 14 સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છી સાહિત્ય અકાદમીના ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવે ભુજમાં પત્રકાર પરિષદ યોજીને આ અંગે માહિતી આપી હતી.
કેવા પ્રકારના નિબંધો, વાર્તાઓ, કવિતાઓ લખાય છે એની ચર્ચા થવાની છે. કચ્છના ચારણી સાહિત્ય અને લોકસંગીતની પણ વાતો થવાની છે. કુલ મળીને આખા કાર્યક્રમમાં કચ્છી ભાષાનું સંરક્ષણ અને સંવર્ધન થાય તેવો અકાદમીનો હેતુ છે અને આપણા સંસ્કાર વારસાને, આપણા સાહિત્યને અને લોક સાહિત્યને નવી પેઢી સુધી આપણે કેવી રીતે પહોંચાડી શકીએ એ માટે આ કચ્છ સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના સુદર્શન સેતુ બ્રિજ પર પ્રવાસીઓની ભીડને જોતા ખાનગી બસ અને ભારે વાહનોને જવા પર પ્રતિબંધ મુકાયો છે. આ અંગે જિલ્લા કલેક્ટર જીટી પંડ્યા વધુ માહિતી આપી રહ્યા છે.
25 ડિસેમ્બરથી લઈ 31 ડિસેમ્બર સુધી યાત્રાળુઓની ભીડ રજાઓને કારણે દ્વારકાધીશ મંદિર અને બેટ દ્વારકાધીશ મંદિરમાં વધારે રહે છે. આથી બેટ દ્વારકા મંદિરમાં જે સુદર્શન બ્રિજ આવેલો છે તેના પર ભારે વાહનોનું પ્રતિબંધનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેથી જે યાત્રાળુઓ નાના વ્હીકલ દ્વારા આવી રહ્યા છે તેમને કોઈ અગવડતા ના પડે, પાર્કિંગ વ્યવસ્થિત થાય અને પાર્કિંગના સ્થળેથી ઈ રિક્ષા દ્વારા અને રિક્ષાઓ દ્વારા મંદિર સુધી પહોંચી શકાય. તેથી વ્યવસ્થાના ભાગરૂપે, સલામતીના ભાગરૂપે આ જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે.
આજે નાતાલનું પર્વ છે. રાજ્ય સહિત દેશ અને દુનિયામાં આજના દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી થઈ રહી છે. ખ્રિસ્તી સમાજ દ્વારા આ પર્વની ઉત્સાહ અને ઉમંગપૂર્વક ઉજવણી થઈ રહી છે. સવારથી જ ચર્ચમાં વિશેષ પ્રાર્થના કરવામાં આવી રહી છે. ઈસુ ખ્રિસ્તના સ્નેહ, કરુણા અને ભાઈચારાના સંદેશને પ્રસરાવવા સાથેના આજે આ પર્વની ઉજવણી સમગ્ર જગ્યા પર થઈ રહી છે. મહિલા ક્રિકેટમાં ભારતે બીજી એક દિવસીય મેચમાં વેસ્ટ ઇન્ડિઝને 115 રને હરાવીને 2.0થી શ્રેણી વિજય મેળવ્યો છે. વડોદરાના કોટંબી સ્ટેડિયમ ખાતે ગઈકાલે રમાયેલી મેચમાં પહેલા બેટિંગ કરવાનો નિર્ણય લેતા ભારતે નિર્ધારિત 50 ઓવરમાં 5 વિકેટે 358 રન બનાવ્યા હતા. હરલીન દેઓલે 115 રન કર્યા હતા, તો સ્મૃતિ મંધાના, પાર્ટિકા રાવલ અને જેમીમા રોડ્રિગ્સે અડધી સદી ફટકારી હતી. ભારતના 359 રનના વિશાળ લક્ષ્યાંકના જવાબમાં વેસ્ટ ઇન્ડિઝ 46 ઓવરમાં અને 2 બોલમાં 243 રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. શ્રેણીની ત્રીજી વનડે 27 ડિસેમ્બરે રમાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્ષ 2025ના કેલેન્ડરનું ગાંધીનગર ખાતે વિમોચન કર્યું હતું. આ કેલેન્ડર સફળ અને સક્ષમ નેતૃત્વના 23 વર્ષ થીમ પર તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના વિવિધ 23 આઇકોનિક સ્થળોની નયનરમ્ય તસવીરો અને અગત્યની ટૂંકી વિગતો રજૂ કરવામાં આવી છે.
પાટણ જિલ્લાની સિદ્ધપુર સરસ્વતી નદી પર રિવરફ્રન્ટ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સિદ્ધપુર તાલુકામાં એક કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે આ મુજબ જણાવ્યું હતું. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યભરમાં સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે ગાંધીનગરમાં મુખ્યમંત્રી વન વિભાગના ઉમેદવારોને નિમણૂક પત્રો એનાયત કરશે. રાજ્યમાં 16,000થી વધુ ગામના 18,95,000થી વધુ ખેડૂતોને હવે દિવસ દરમિયાન વીજળી મળશે. ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ હવે ગ્રુપ બદલીને પરીક્ષા આપી શકે તેવી બોર્ડની જાહેરાત. વિવિધ મનોરંજક પ્રવૃત્તિઓ સાથે આજે અમદાવાદમાં કાંકરિયા કાર્નિવાલનો આરંભ થશે. સ્નેહ, કરુણા અને ભાઈચારાના સંદેશને પ્રસરાવતા નાતાલના પર્વની આજે ઉજવણી. મહિલા ક્રિકેટમાં વડોદરામાં ભારતે બીજી એક દિવસીય મેચમાં વેસ્ટ ઇન્ડિઝને હરાવીને શ્રેણી વિજય મેળવ્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.